ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે ગૌણ સેવા તરફથી જે એંસી ભરતીઓની મહત્વપૂર્ણ અપડેટ આવી છે, પરીક્ષાની તારીખો વિશે કેલેન્ડર આવી ગયું છે, એકવાર જરૂરથી જોઈ લે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત બાવીસ હજાર પાંચસોની સેલેરીવાળા આરોગ્ય વિભાગમાં પચીસ જુલાઈ સુધી અરજી કરી શકાય અને પરીક્ષા વગર મેરિટ આધારથી ભરતી થાય એવી અપડેટ આવી છે, ખાસ જોઈ લેજો દોસ્તો. ગુજરાતની શાળાઓમાં અઠ્યાવીસો એકત્રીસ જગ્યાઓ જુનિયર ક્લર્કની ભરતી બાબતનો પરિપત્ર આવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે તેની તરફ એક નજર કરી લો. હિસાબનીશ ઓડિટરની જે ભરતી હતી ઘણા લાંબા સમયથી અટકી હતી દોસ્તો, તેનું આખરી રિઝલ્ટ આવ્યું છે. કટ ઓફ ખાસ જોઈ લેજો, મેરિટ લિસ્ટ ખાસ જોઈ લેજો, એટલે કે આવનારી ભરતીઓમાં તમને પ્રોબ્લેમ ના થાય. સ્પીપાની મહત્વપૂર્ણ અપડેટ છે, છેલ્લી તારીખ ત્રેવીસ જુલાઈ છે. આશા રાખીશ કે તમે અરજી કરી દીધી હશે. વર્ગ ત્રણની મહત્વપૂર્ણ ભરતી, જેમાં એકસો છ જગ્યાઓ ઉપર વેકેન્સીઓ છે. ગૌણ સેવા તરફથી આજે નવી ભરતી છે, તેને સંપૂર્ણ સમજી લો, એનો વીડિયો અવેલેબલ છે, પછી જ અરજી કરજો. સત્તર જુલાઈ દોસ્તો, વિવિધ ત્રણ મહત્વપૂર્ણ નોટિફિકેશન જીપીએસસી તરફથી આવી હતી. રિક્વેસ્ટ કરીશ કે જોઈ લેજો. વર્ષ બે હજાર છવ્વીસમાં જે ભરતીઓ આવનાર છે તેનું એક
ગુજરાત રોજગાર ભરતી મેળો July two thousand twenty five Gujarat Job Fair July two thousand twenty ફાઇવની official notification finally આવી ગઈ છે. આજની વિડીયોમાં ગુજરાતના રોજગાર ભરતી મેળા વિશે ડિટેલમાં ઇન્ફોર્મેશન હું તમને પ્રોવાઈડ કરીશ. સ્ક્રીન પર જે અપડેટ છે અવેલેબલ તે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકાર, રોજગાર અને તાલીમ નિયામક શ્રીની કચેરી, ગાંધીનગર સંચાલિત મદદનીશ નિયામક રોજગારની કચેરી, અમદાવાદ દ્વારા આયોજિત રોજગાર મેળો આજે આયોજિત થવા જઈ રહ્યો છે. તે બાવીસ જુલાઈના રોજ રહેશે, સમય સવારે અગિયાર વાગે. હવે આ ભરતી મેળામાં કોણ ભાગ લઈ શકે છે દોસ્તો, એના વિશે વાત કરીએ તો આ ભરતી મેળામાં ધોરણ દસ પાસ રહેશે, બાર પાસ, ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક ઉમેદવારો, આઈટીઆઈ ઉમેદવારો, ડિપ્લોમા પાસ ઉમેદવારો વગેરે જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અમદાવાદ જિલ્લાના નામાંકિત ઔદ્યોગિક એકમો રોજગારી સાથે ઉપસ્થિત રહી નોકરી આપશે. આથી રોજગારવાંછુ ઉમેદવારોએ રોજગારીની વિપુલ તકનો લાભ લેવા આધાર કાર્ડ તેમજ બાયોડેટાની કોપી સાથે ભરતી મેળામાં ઉપસ્થિત રહેવાનું છે. ભરતી મેળાનું સ્થળ છે અસારવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક ડી, ગિરધરનગર બીચ પાસે, શાહીબાગ, અમદાવાદ. આ ઉપરાંત જો તમે રોજગારીની શોધમાં છો તો આજે જ અનુબંધમ વેબ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકો છો, Anubandham dot Gujarat dot G O V dot in. અને આના પર કઈ રીતથી કરવાનું છે દોસ્તો, આ વેબસાઇટ પર જઈને તમે રજિસ્ટ્રેશન પણ કરાવી શકશો. તો આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરી એક મળીશું ફરી નવી રોજગાર ભરતી મેળાની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ.